જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હવે ધોવાની બાકી છે તો ધોઈ નાખીએ ચાર પાંચ પાણીએ, પછી લોટ બાંધીએ. તો જો હવે આપણે બધી વસ્તુ તૈયાર કરી લીધી છે તો લોટ બાંધી નાખીએ. જો આપણે આ સાણંદ લીધી, આ અડધું લીંબુ લીધું છે, આ મરીનો પાવડર, ખાંડેલા મરી, આ ખાલી લસણ છે, આદું નથી નાખ્યું આમાં. આપણે મેથી ચાર પાંચ પાણીએ ધોઈ નાખી, આપણો બધો ગરમ મસાલો અને આ મીઠું. તો હવે આપણે લોટ બાંધી નાખીએ. મરીનો પાવડર થોડોક જ નાખીશું, થોડોક રાખી દઉં શાક ખાટું. આ અડધી ચમચી હળદરની નાખી દઈ, એક ચમચી આપણે ધાણા જીરું નાખી દઈ, એક ચમચી આપણે ચટણી નાખી દઈ, આ અડધી ચમચી આપણે મીઠું નાખી દઈ, અડધું લીંબુ નીચવી દઉં. આમાં આપણે લીંબુ નાખી દીધું. હવે આપણે ને થોડુંક તેલ નાખી દઈ, અડધા પાવરા જેટલું તેલ નાખી દઈ, થોડું પાણી નાખી દે હું. હવે આ બધાને મિક્સ કરી નાખીએ. બધી મેથી નાખી, હવે આને છે ને થોડુંક મિક્સ કરીએ ને પછી લોટ નાખી અને જેટલું આપણે જોઈને એટલું પાણી નાખીશું. જો આ બધું મિક્સ થઈ ગયું આમાં. હવે આપણે લોટ ચારી નાખીએ આમાં. હજુ આપણે ધીમે ધીમે લોટ બાંધી નાખીએ. મેં લોટ થોડોક બાંધી નાખ્યો છે, જો થોડુંક તેલ નાખીને એટલે સરસ થઈ જાય. લોટ બંધાઈ ગયો છે. હવે થોડીક વાર ઢાંકીને મૂકી દઈએ. થોડીક વાર ઢાંકી દઈએ આપણે, લોટ બાંધીને ભલે પડ્યું. હવે બાંધેલો રાખી દીધો છે ને હવે એટલી વારમાં આપણે શાક, આપણે બટેકાનું જે ગ્રેવીવાળું થોડુંક શાક બનાવશે ને બનાવી નાખીએ. એ હે ને બટેકાનું શાકનું બધું સુધારી લીધું છે. હવે આપણે મિક્સરમાં ગ્રેવી કરી નાખીએ. અમે ધોઈ નાખ્યા અને એક ટમેટું, બે ડુંગળી, લસણ અને મરીનો જે આપણો બચેલો પાવડર હતો ને, હા એ ખાંડેલો મરી મિક્સરમાં હવે બધો મસાલો નાખી દે એમાં. આ મિક્સરમાં આપણે ગ્રેવી કરી નાખી છે. અહીંયા આપણે તેલે મૂકી દીધું છે. અને હવે આપણે છે ને આમાં આ એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને એક ચમચી ચટણી અને પાણી નાખી દઈએ. જો આપણી ગ્રેવી થઈ ગઈ, બધો મસાલો અંદર નાખી દીધો છે. અહીંયા તેલે થઈ ગયું છે. હવે આપણે એમાં ગરમ મસાલો બધો નાખી દઈએ. જો હવે આપણે આમાં નાખી દઈએ વઘાર. આ વઘાર નાખી દઈએ છે આપણે. રાખી દઈએ થોડીક વાર. મસાલો થોડોક થઈ જાય ને એમાં અડધી ચમચી મીઠું અને બટેકા નાખી દઈએ આપણે. મિક્સ થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી મીઠું નાખી દઈએ, બટેકા નાખી હલાવી. બહુ ગ્રેવી બહુ રસો ને એવું નથી કરવું, પણ અમારે દક્ષભાઈને ગ્રેવીવાળું ભાવે એટલે અમારે થોડી ગ્રેવી કરવી જ પડે. એકદમ સરસ થઈ ગયું મસાલાવાળું. પણ આમાં આપણે થોડું પાણી નાખી, થોડોક રસો કરવો હે એટલે થોડી ગ્રેવીવાળું અમારે દક્ષને ભાવે ને એટલે થોડું ગ્રેવી કરવું જોઈએ.
થોડુંક એકદમ આમાં મસાલો બધેમાં ભળી જાય ને પછી થોડુંક અડધો ગ્લાસ પાણી નાખી દઈએ અને કુકર ફિટ કરી દઈએ. મસાલો અંદર સરસ થઈ ગયો. હવે આપણે હે ને કુકર ફિટ કરી દઈએ. હવે આમાં હે ને અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને કુકર ફિટ કરી દઈએ. જો આપણે છે ને શાકે વઘાર નાખ્યું, લોટે સરસ બંધાઈ ગયો ને હવે આપણે પરોઠા બનાવવાનું ચાલુ કરી દઈએ. હમણાં છોકરા આવી જાય તો કહો મમ્મા જલ્દી કરો, ભૂખ લાગી ગઈ છે, રમવા ગયા છે. જ્યાં સરસનો આપણે એકદમ મસ્ત થોડીક વાર રાખ્યો હતો ને તો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. તો આપણે પરોઠા બનાવી નાખીએ. અહીં જો તવી મૂકી દીધી છે, એક બાજુ શાકે થઈ જાય હમણાં. એટલે વણાઈ ગયો જો. હવે આપણે એને નાખી દઈએ તવીમાં. બીજો વણવાનું ચાલુ કરીએ થેપલું. અહીંયા સરસ ઉતરી ગયા છે ચાર પાંચ થેપલા. થેપલાને છે ને આપણે ફેરવી નાખીએ. થેપલાને ફેરવીને એમાં લગાવી દઈએ ઘી, ફેરવી નાખીએ, પાછો પાછળ ફેરવી નાખીએ. સોફ્ટ થઈ જાય એટલે છોકરાને ખાવાની મજા આવે ને. જો આપણું આ બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. એમાં આપણે છે ને આ ધાણા ધોઈને રાખ્યા હતા, એ ધાણા નાખી દઈએ આપણે. થોડુંક હલાવી નાખીએ. હવે આ દહીં લીધું છે. થેપલા હોય ને દહીંનું એવું તો બને જ નહીં. આ થેપલા, બટેકાનું શાક હવે આપણે પીરસી લઈએ. વાટકીમાં નાખી દઈએ ગરમા ગરમ બટેકાનું શાક. રસાવાળું શાક તો હોય જ. આપણું બટેકાનું શાક, દહીં અને આ મેથીના પરોઠા કે થેપલા જે કહીએ. તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. હાલો જમવાનું તૈયાર થઈ ગયું છે તો હાલો બધાય જમવા.